રસીદભાઈ, તમને જે છે એ આખા શરીરમાં દુખાવો થતો હતો અને કબજિયાતની ફરિયાદ હતી. કેટલા સમયથી હતી આ ફરિયાદ?
હા, મારે કબજિયાતનું સમજી લો 7એક વર્ષ પહેલાં, 7એક વર્ષથી કબજિયાત છે એમ સમજી લો.
બરાબર.
પણ તમારી કને હું આવ્યો આજથી સમજી લો 4-5 મહિના પહેલે તમારી કને હું આવ્યો હતો ને 15 દિવસની તમારી ટ્રીટમેન્ટથી જ મને સમજી લો પૂરેપૂરો, મતલબ 100% મને ફાયદો મળ્યો કબજિયાતમાં. અને મને કબજિયાતના હિસાબે બધે શરીરમાં અમુક અમુક જગ્યાએ દુખતું હતું, પણ એમાં પણ 100% મને ફાયદો મળ્યો છે.
રસીદભાઈ, તમને કબજિયાતની ફરિયાદ જે છે એ કેટલા વર્ષથી? 7-8 વર્ષથી હતી?
7-8 વર્ષથી હતી.
બરાબર. અને એમાં તમને શું શું તકલીફ થતી ભાઈ?
મને ઘૂંટણમાં દુખાવો થાય, પછી આ સાઈડોમાં દુખાવો થાય, માથું દુખે, ગેસ ફૂલ ફૂલ ગેસનું પણ હતું.
બરાબર. ગેસ થઈ જાય, પેટ પૂરું સાફ ન થાય. બરાબર. અને એના પછી આપણે જ્યારે તમે મારી પાસે આવ્યા અને આપણે રેગ્યુલર જે છે એ 14 દિવસની દવા કરી, બરાબર?
હા,
14 દિવસની દવાથી એટલે તમને કેટલા ટકા ફાયદો લાગે છે?
મને સમજી લો 80% તો ફાયદો દેખાય છે. મારે એકદમ શરીર છે ને એકદમ હળવું થઈ ગયું છે, એકદમ હળવું થઈ ગયું છે.
બરાબર બરાબર.
ને કબજિયાતની બિલકુલ હમણાં તકલીફ મને બિલકુલ નથી.
તો કબજિયાત 100% મટી ગઈ અત્યારે?
હા હા હા
બરાબર. તો રસીદભાઈ, તમને જ્યારે આ કબજિયાતની પ્રોબ્લેમ થતી અને શરીરમાં દુખાવો થતો ત્યારે ગેસ થતો ત્યારે દુખાવો ખૂબ વધી જતો?
હા હા, એટલે બધે અલગ અલગ જગ્યાએ દુખાવો થતો ત્યારે.
બરાબર. ફરતો દુખાવો રહેતો.
હા, હવે એકદમ કોઈ જાતની તકલીફ નથી મને.
બરાબર બરાબર. અને આપણી દવા બંધ થઈ એને લગભગ કેટલા મહિના થયા? 4 મહિના?
4 મહિના થઈ ગયા.
વચ્ચે ક્યારે એવી તકલીફ થઈ છે પાછી?
નહીં, કોઈ જાતની નહીં,
હવે સિમ્પલી કોઈ પણ દવા વગર પેટ સાફ આવી જાય છે.
એકદમ સાફ, એકદમ સાફ.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે 100% આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda physician છું અને મેં મારો MD સુધીનો 10 વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા 13 વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં 1 લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને 15,000થી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં 2-3 લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં.
કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ 3 બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે 5000 વર્ષ પહેલાં 10,000થી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ. અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે, પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ 3 બાબતોનું ખાસ ધ્યાન રાખો. સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ અને ત્રીજું, સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ.
રસીદભાઈ, તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે ખરેખર કબજિયાત અને ફરતો દુખાવો છે ને એ ગેસ કબજિયાતને કારણે જ થતો ને એનું કારણ છે પાચન શક્તિ નબળી થવી. મેં તમને ત્યારે પણ સમજાવ્યું હતું કે પાચન શક્તિ નબળી છે, પાચન શક્તિ સુધારવાની દવા કરશો એટલે તરત સુધારો આવી જશે. હવે તમારું માત્ર 14 દિવસમાં જ પાચન શક્તિ સુધરી ગઈ, એટલે હવે કોઈ પણ પ્રકારની દવા વગર જ પેટ સાફ થઈ જાય છે. ને પહેલાં તમને કોઈને કોઈ દવાઓ લેવી પડતી પેટ સાફ માટે કે શું થતું પહેલાં?
100%. હા, પહેલે દવા લેવી પડતી, પણ હવે કોઈ જાતની દવા વગર જ એકદમ સાફ થઈ જાય છે પેટ,
બરાબર છે, બરાબર. અને હવે સિમ્પલ જે છે એ જે પહેલાં ફરતા ફરતા દુખાવા રહેતા, તકલીફ થતી, એવું કંઈ થાય છે હવે?
કોઈ જાતનું નહીં હવે.
ખૂબ સરસ. રસીદભાઈ, તમે લોકોને શું સલાહ આપવા માગશો આયુર્વેદ વિશે?
આ સાહેબનો
તમે અંજારના છો, બરાબર છે, ખત્રી છો, અને તમે લોકોને શું સલાહ આપવા માગશો?
મેં સલાહ હું એ જ કહેવા માંગુ છું કે કબજિયાત જેને પણ હોય એ સાહેબ વિશાલ સાહેબ કને આવે અને અહીંયા ટ્રીટમેન્ટ કરાવે, 14-15 દિવસમાં સારો સારો રિઝલ્ટ મળશે.
ખૂબ ખૂબ ધન્યવાદ રસીદભાઈ, નમસ્તે.